મહુવા શહેરમાં બે જૂથો વચ્ચે અથડામણ. ગત તારીખ 14/9/2025ના રાત્રિના 11:30 કલાક દરમિયાન મહુવા શહેરના જનતા પ્લોટ વિસ્તારમાં રહેતા બે જૂથો વચ્ચે અથડામણ સર્જાતા તંગદિલીનો માહોલ ઊભો થયો હતો. અથડામણ દરમિયાન કેટલાક લોકો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર અર્થે મહુવાની જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે હનુમંત હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પીઆઈ શ્રી કે.એસ. પટેલ પોલીસ કાફલા સાથે આવી પહોંચ્યા હતા. સાથે સાથે ગંભીર રીતે ઘવાયેલ એક મહિલાને વધુ સારવાર અર્થે ભાવનગર રિફર કરવામાં આવેલ છે. આ સમગ્ર ઘટનાની પોલીસ તપાસ કરી રહી છે.